ભાજપના સદસ્યતા અભિયાનનો પ્રારંભ બનાસકાંઠા જિલ્લામાં આગામી તારીખ બેથી પંદર સપ્ટેમ્બર દરમિયાન ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવનાર છે, જેમાં વધુમાં વધુ લોકો ભાજપના સદસ્ય બને તે માટે પાલનપુર ખાતે ટાઉન હોલમાં જિલ્લા ભાજપના તમામ મોરચાની સદસ્યતા અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ, જેમાં દરેક કાર્યકરોને તેમના બૂથમાં સૌથી વધુ સભ્યોને ભાજપમાં સદસ્ય બનાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું. પાલનપુરમાં જહાનાર બાગ પાસે આવેલ ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને જિલ્લા ભાજપના તમામ મોરચાની ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની કાર્યશાળાને સંયુક્ત કારોબારી બેઠક મળી હતી, જેમાં દરેક વિધાનસભા બેઠક એક પોઈન્ટ પચીસ લાખ લોકોને ભાજપના સદસ્ય બનાવવાનો લક્ષ્યાંક મૂકવામાં આવ્યો હતો. તેમજ દરેક કાર્યકરોને પોતપોતાના બૂથમાં સૌથી વધુ લોકોને ભાજપના સદસ્ય બનાવવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યશાળામાં બનાસકાંઠા જિલ્લા સદસ્યતા અભિયાનના જિલ્લા સંયોજક અને જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા, સહસંયોજક રસિકજી ઠાકોર, સહસંયોજક અને પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેસા, સહસંયોજક અમૃતભાઈ દેસાઈ, સહસંયોજક ભગવાનભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આપ સૌને નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો આજ બે તારીખે સાંજે પાંચ વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ પ્રધાનમંત્રી મોદી સાહેબને મોબાઈલમાંથી મિસ કોલ કરાવીને મોદી સાહેબને પ્રાથમિક સભ્ય નોંધીને અભિયાનનો પ્રારંભ કરાવવાના છે. ત્રણ તારીખે સવારે અગિયાર વાગે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી માન્ય પાટીલ સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મોબાઈલમાંથી મિસકોલ મરાવીને ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવવાના છે. ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા, એની અંદર બૂથ સમિતિના સભ્ય હોય, પેજ સમિતિના સભ્ય હોય, શક્તિ કેન્દ્રના પ્રમુખ હોય, મંડળના પ્રમુખ હોય, જિલ્લાના કોઈપણ હોદ્દેદાર હોય, મતલબ કે સરપંચથી લઈને સાંસદ સુધી અને પ્રમુખથી મંડળ પ્રમુખથી લઈને રાષ્ટ્રીય પ્રમુખ સુધી તમામ કાર્યકર્તાઓએ ત્રણ તારીખે સવારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બનવાનું છે અને પોતપોતાના બૂથની અંદર દરેક કાર્યકર્તાએ સો સો પ્રાથમિક સભ્યો નોંધવાના છે. એનું પણ આપણે ખાસ ધ્યાન રાખીએ અને મોદી સાહેબ સભ્ય પ્રાથમિક સભ્ય નોંધાય ત્યારબાદ આપણે સમગ્ર ભારતની અંદર માત્ર અડતાલીસ કલાકની અંદર પંચોતેર લાખ પ્રાથમિક સભ્યો નોંધવાનો એક રેકોર્ડ કરવાની પણ ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા છે. તો આપ સૌ કાર્યકર્તાને મારી વિનંતી છે કે આપણે સભ્ય બનીએ, આપણા બૂથની અંદર સો સો સભ્યો બનાવીએ તો આ શક્ય બનવાનું છે. અનેક લોકો મોદી સાહેબની જે વિકાસ યાત્રા છે એની અંદર જોડાવા માગે છે, તો દરેક પ્રકારના લોકો, દરેક સામાજિક કામ કરતા લોકો, ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો, આ તમામ લોકોને આપણે સભ્ય તરીકે નોંધીએ. અને બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબે એક લક્ષ્યાંક આપ્યું છે કે બનાસકાંઠા જિલ્લાની તમામ વિધાનસભાઓ, એક વિધાનસભામાં ઓછામાં ઓછા એક લાખ અને પચીસ હજાર પ્રાથમિક સભ્યો નોંધાય એવું પણ આપણે આયોજન કરવાનું છે. તો તમામ કાર્યકર્તાઓ પોતપોતાના બૂથની અંદર આ પ્રમાણેનું આયોજન કરે એવી વ્યવસ્થા ગોઠવવાની વાત પણ કરવામાં આવી છે.